નમસ્કાર હું પ્રશાંત સુંબે પોલીસ અધિક્ષક બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફિસના જુદા જુદા જે બનાવ છે ઘરફોડ હોય વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય તે પ્રોપર્ટી ઓફિસના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરપૂડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરપૂડ ચોરીનો અને બનાવ કરનાર ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે આ ગેંગના જે પ્રમુખ છે રાજા ટકલા નામના એક આરોપી છે તેના નામથી આ ગેંગ રોકવામાં આવે છે જે મુખ્ય આરોપી છે રાજા ટકલા છે આ મૂળ વતની બિહારના છે અમદાવાદના મજૂરી કરે છે આના ઉપર સોળ જુદા જુદા મર્ડર લૂટ ધાડા અને ઘરપોટ જેવા બનાવો છે અત્યારે આ પેરોલઝમ થયેલ છે મર્ડરના બનાવમાં બીજા બે જે આરોપી છે જેમાંથી અનિલ અને પિન્ટુ આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બાર જેટલી ઘરફોડ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે જેમાંથી અત્યારે બે બાઇક ત્રણ મોબાઈલ અને પશુગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પર રિકવરી થઈ છે તે પ્રમાણે અમારી આશા છે અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના છ જેટલી ચોરીઓ ઘરખોળ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે જે આ વર્ષની છે આના સિવાય મહેસાણા પાટણ સાબરકાંઠા અરવલી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા બસ હોઈ શકે છે ઇકો હોઈ શકે છે અને તે તે જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઇકની ચોરી કરતા હતા તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે તે કમર્શિયલ કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જગ્યા છોડીને તે જતા હતા તો આ પ્રમાણે તેઓની યમો હતી અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે પૂછપરછ શરૂ છે એસીબી અને ઇન્ચાર્જ પીઆઈ દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે અન્ય કોઈ અત્યારે આના સિવાય એક આરોપીઓની સંડોવણી છે પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી પરંતુ આવનાર સમયમાં સ્ટેગિંગ દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી કોઈ ખુલે કાઢવામાં આવશે